તો જૂનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખની જાહેરાત કરાઈ છે, ત્યારે ચંદુ મકવાણાને બનાવાયા છે જિલ્લા ભાજપ પ્રમુખ. ત્યારે પ્રમુખ તરીકેની પાર્ટીએ જવાબદારી સોંપી છે. તો પૂર્વ કેન્દ્રીય મંત્રી મોહન કુંડારિયાએ જાહેરાત કરી છે. તો મોહન કુંડારિયાએ જાહેરાત કરી છે ભાજપ પ્રમુખને લઈને, ત્યારે જૂનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખની કરાઈ છે જાહેરાત. ત્યારે ચંદુ મકવાણાને બનાવાયા છે જિલ્લા ભાજપ પ્રમુખ. ત્યારે પ્રમુખ તરીકેની પાર્ટીએ જવાબદારી સોંપી છે. તો પૂર્વ કેન્દ્રીય મંત્રી મોહન કુંડારિયાએ જાહેરાત કરી છે. ત્યારે ચંદુ મકવાણાને જિલ્લા ભાજપ પ્રમુખ જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે પૂર્વ કેન્દ્રીય મંત્રી મોહન કુંડારિયાએ જિલ્લા ભાજપ પ્રમુખને લઈને જાહેરાત કરી હતી. ત્યારે જૂનાગઢમાં જિલ્લા ભાજપ પ્રમુખની જાહેરાત કરવામાં આવી છે, જેમાં ચંદુ મકવાણાને બનાવાયા છે જિલ્લા ભાજપ પ્રમુખ. ત્યારે જિલ્લા ભાજપ પ્રમુખ તરીકેની પાર્ટીએ જવાબદારી સોંપી છે.